તારા માથામાં જુઓ ઘણી પડી જેલી છે. હા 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 હા. તારો બધો જુગડો હું કાઢી નાખું તારા માથામાં તો. વાળ ઓળાને ને સમજણ જબરા જબરા મોટા કરી દે, ખબર પડતી નથી. માથામાં પછી જુઓ પડે કે જુઓ પડે.
અરે રે, તમે સાચું જ કહો છો, એના માથામાં બહુ જીવડા છે હો, મેં જોયા હતા.
લે, તારી ભાભી પણ કહે છે કે તારા માથામાં બહુ જીગડા છે.
ના ભાઈ, મારા માથામાં નથી જીવડા. હું વાળ હાલ નહીં કપાવું હો હું.
તારો બધો નટિયો કાપી નાખવા કરું, બોડી બટ કરી નાખું, ત્યારે જ તને સમજણ પડશે જીવડો પડી રહ્યો.
ભાઈ, તને કીધું ને હું જીવડા નહીં વાળ નહીં કપાવું, તને એક વાર મારે કહેવાનું.
ના ના, તું જીવડા તારા માથામાં પડ્યા છે, તું નહીં કપાય ને તો હું કાપી નાખીશ.
તું ઘંટા જેવો ભાઈ છે, મારા માથામાં જીવડા ને નાના તને ખબર નથી પડતી, આવું નથી બહુ કપાવવાનું. કેવો ભાઈ છે તું, બળદિયા જેવો.
આવતી રે, આવતી રે બન, એ તો હું મજાક કરતેલો. તારા માથામાં જીવડો નહીં મેં, ફટાક નહીં મેં તારા માથામાં હો. હા, કઈ નહીં મેં. ફૂલો કા તારો કા સબકા બને, મારી બુનના માથામાં જીવડા બહુ છે. હા હા.